જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાનું છે ઈડલી સાંભાર. તમે જોઈ શકો છો આપણી ઈડલી સરસ જાળીદાર અને પોચી રૂ જેવી બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આથા વગર આજે આપણે ચોખા અને દાળ પલાળ્યા વગરની ઈડલી બનાવવાની છે. આ ઈડલી આપણે રવાની બનાવવાની છે, તો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીં એક બાઉલ જેટલો રવો લઈ લીધો છે, સૂજી પણ કહી શકાય. એકદમ જે બજારમાં ઝીણો રવો મળે છે તે લઈ લીધો છે. હવે જેટલો રવો લીધો છે તેના જ માપમાં આપણે એક બાઉલ ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં નાખવાથી સરસ ઈડલી છે તેનું બેટર છે તેની કન્સિસ્ટન્સી સરસ આવે છે. હવે તેને આપણે મિક્સ કરી દઈશું અને સારી રીતના બેટર બનાવી લેશું. જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરશું, અડધો બાઉલ જેટલું, કેમ કે રવો છે એટલે પાણી બહુ ઓબ્ઝર્વ કરે છે, તેના લીધે આપણે પાણીની જરૂર પડે છે. હવે સારી રીતના આપણે બેટર છે તે બનાવી લેશું. ફક્ત 15 જ મિનિટમાં રવાની ઈડલી છે તે બનીને તૈયાર થઈ જાય છે અને તે પણ તમારે દાળ કે ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે રવાની ઈડલી. એકવારથી જરૂર આ રીતના તમે ટ્રાય કરજો. હવે સરસ રીતના આપણે બેટર છે તે તૈયાર કરી લીધું છે ઈડલી બનાવવા માટેનું. હવે 2 મિનિટ સુધી આપણે સતત હલાવી લેશું, જેથી બેટર છે તે સરસ રીતના ફેટાઈ જાય આપણું. તો તમે જોઈ શકો છો આપણું બેટર છે તે કંઈક આવી રીતના બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને 15 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તમારે 5 મિનિટ સુધીને રાખી દેવાનું ઢાંકીને, જેથી બેટર છે રવો છે તે પાણી અને દહીંમાં સારી રીતના ઓબ્ઝર્વ થઈ જાય. હવે આપણે વધુ સમય છે એટલે આપણે તેને 15 મિનિટ સુધી રાખી દઈશું, જેથી રવો છે તે સારી રીતના પલળી જાય. હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે સરસ રીતના બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. સાઈડ પર મેં સ્ટીમર પણ ગરમ થવા મૂકી દીધું છે. જ્યાં સુધી આપણે ઈડલીનું બેટર તૈયાર કરી ત્યાં સુધીમાં આપણું સ્ટીમર છે તે ગરમ થઈ જશે. હવે 1 ચમચી જેટલો મેં ખાવાનો બેકિંગ સોડા લીધો છે. તમે બેકિંગ સોડાની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો. હવે સારી રીતના બેટરમાં આપણે તેને ઉમેરીને સારી રીતના હલાવી લેશું. આપણે તેને એક્ટિવ કરી લેશું સોડાને બેટરમાં.
તો આપણું ઈડલી બનાવવા માટેનું બેટર છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પ્લેટ લઈ લેશું આપણે ઈડલી બનાવવા માટેની અને એને તેલ લગાડી દેશું, જેથી આસાનીથી ઉખડી જાય અને ચોટે નહીં આપણી ઈડલી. બંને પ્લેટને આવી રીતના તેલથી આપણે ગ્રીસ કરી લેશું. હવે થોડું થોડું બેટર એડ કરીને આપણે પ્લેટ છે તે ઈડલીથી ભરી લેશું ઈડલીના બેટરની. આવી રીતના થોડું થોડું બેટર કરીને તમારે પ્લેટ છે તે ભરી લેવાની છે. તો અહીં બંને પ્લેટ છે તે મેં ભરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે 20 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દેશું, જેથી આપણી ઈડલી છે તે સરસ રીતના સ્ટીમ થઈ જાય. હવે ઢાંકીને 20 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દેશું. તો 20 મિનિટ થઈ ગઈ છે અને તમે લોકો જોઈ શકો છો કે ઈડલી છે તે આપણી બનીને તૈયાર છે. એક ચાકુ લઈને આપણે છરી લઈને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો ઈડલી છે તે ચોટતી નથી, એટલે આપણી ઈડલી છે તે પરફેક્ટ બનીને તૈયાર છે. હવે ઠંડી થવા દેશું, ત્યાર પછી આપણે ચેક કરશું કે આપણી ઈડલી છે તે કેટલી સરસ જાળીદાર અને પોચી રૂ જેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ જાળીદાર પોચી એવી આપણી રવાની ઈડલી છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video.